શકીલના ભત્રીજાને ભગી વાઘેલા નામના શખ્સ સાથે ભાડા મામલે હતી માથાકૂટ. ભત્રીજાના આંતરિક ઝઘડા મામલે વિપુલ મકવાણા સમાધાન માટે ગયા હતા. સમાધાન માટે ગયા ત્યારે પાન મસાલાની દુકાને ઊભેલા વિપુલભાઈ ઉપર ચારથી પાંચ જેટલા લોકોએ હુમલો કર્યો હતો. એ હુમલાના કારણે શકીલભાઈ અને વિપુલ ઘાયલ થયેલા, જેમાં વિપુલનું મોત થયું છે. શકીલભાઈ ઈજાગ્રસ્ત છે, જેને ખાનગી દવાખાને ખસેડવામાં આવ્યા છે. બાઇટ મનીષભાઈ મકવાણા, મૃતકના ભાઈ. અહેવાલ સંજય પોપટ.
મનીષ જયંતિભાઈ મકવાણા.
મનીષભાઈ, ગઈકાલે શું ઘટના બની હતી બપોરના સમયે?
માં એના ભાઈબંધ ભેગો ગયો હતો, એના ભત્રીજા એની મકાન ભાડે રાખ્યું હતું, એટલે એ સમાધાન કરાવવા ગયો હતો બે માણાનું. તો મકાન ના કંઈક ભાડા બાબતે માથાકૂટ હતી. માને ખબર ને આ ફાંકી ખાવા ઊભો હતો, વાંથી સાતક જણા આવી પાઇપના ધોકા મારીને વયા ગયા.
પછી શું થયું?
પછી સીધા દવાખાને આવ્યા સાડા ત્રણ.
આ જેમના લગ્ન છે, વિપુલભાઈ લગ્ન થયા છે, કેટલા સંતાનો છે, શું વાત છે?
એક જ છે સંતાન.
શું કરે છે વિપુલભાઈ કામમાં?
એ ખટારામાં જાય, સિલિન્ડર. એ જે ભાઈ ભેગો હતો એના જ ખટારામાં જાય.
પછી તમે પોલીસ ફરિયાદ થઈ કે શું કર્યું છે?
હા, એ આ સાહેબ આવ્યા હતા.
બીજું તમે
કેટલા લોકો હુમલો કરવામાં કઈ રીતે હતા?
સાતક જણા હતા એમ કીએ, એટલે આપણે હતા નહીં ઘટના સ્થળે, એટલે આપણને માહિતી નથી. ઓલો બીજો જે ભેગો હતો ને લાગી ગયું, એ ભાઈને બધી ખબર હે. એ અત્યારે દવાખાનામાં.
એટલે ઈ ઈ ભાઈના એના ઈ એ મિત્રના કામમાં ભેગા ગયા હતા એ?
હા, ખાલી ભેગા ગયા હતો સેવામાં, એમાં નિર્દોષ માણસ હટાઈ ગયો.